નમસ્કાર, જીએ ગુજરાતી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હજ કમિટી ઓફ ઇન્ડિયા તરફથી ચાલુ વર્ષે સાઉદી અરેબિયા ખાતે ભારતીય કોન્સ્યુલેટ જિહાદનાઓને ભારતીય હાજીઓની મદદ માટે પસંદગી થયેલ ભરૂચ જિલ્લાના બે પોલીસ કર્મચારીઓ આરિફ અહેમદ પટેલ, મોહમ્મદ ગુફરાન, મોહમ્મદ આરિફ શેખનાઓએ ખૂબ જ નિષ્ઠા અને ખંતપૂર્વક સાઉદી અરેબિયા ખાતે ફરજ બજાવેલ. તેમજ ખાનગી ટૂર મારફતે ગયેલ હાજી ફારૂક હબીબ નાથાણી રહે ભાવનગર નાઓના મીના મક્કા ખાતે ગુમ થઈ ગયેલ, તેઓને તેમના સગા સંબંધી તેમજ ટૂર ઓપરેટર તથા મોઅલ્લિમ તરફથી શોધી કાઢવા પ્રયત્નો કરવામાં આવેલ, પરંતુ સફળતા મળેલ નહીં. જેથી હજ કમિટી તરફથી ગુમ થનાર હાજીને શોધી કાઢવા મિસિંગ ટીમના લીડર આરીફભાઈ પટેલ નવોને સૂચના કરવામાં આવેલ, જે અન્વયે ભારતીય હજ ઓફિસમાં લેખિત ફરિયાદ કરી ગણતરીના સમયમાં સદર હાજી દિન 3 પહેલા મરણ ગયેલાનું પ્રસ્થાપિત કરી, જે કામગીરી બદલ ભરૂચ જિલ્લા સમાહર્તા જિલ્લા મેજિસ્ટ્રેટ અને કલેક્ટર સાહેબ દ્વારા આજરોજ તારીખ 15મી ઓગસ્ટે હાંસોટ ખાતે જિલ્લા કક્ષાનો પ્રોગ્રામ રાખવામાં આવેલ, જેમાં બંને પોલીસ કર્મચારીને પ્રશસ્તિ પત્ર આપવામાં આવેલ. સંવાદદાતા સાકિર દિવાન, જીએ ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.